રામલલાના અભિષેકમાં પણ ઘૂસ્યો હાર્ટ એટેક, 65 વર્ષના ભક્તમાં ઢળી પડ્યા, ઇન્ડિયન એરફોર્સમાં બચાવી લીધા. રામલીલા પ્રાણ પ્રતિષ્ઠામાં પણ હાર્ટ એટેકની દુઃખદ ઘટના બની હતી અને રામકૃષ્ણ શ્રીવાસ્તવ નામના 65 વર્ષના શ્રદ્ધાળુને રામ મંદિરમાં પરિસર હાર્ટ એટેક આવ્યો હતો અને તેના આ ત્યાં ઢળી પડ્યા હતા અને આ પછી અફરાતફરી મચી ગઈ હતી અને સર્જાઈ હતી. પરંતુ સદનસીબે તંત્ર દ્વારા મંદિર પરિસરમાં ડોક્ટરની વ્યવસ્થા કરવામાં જ આવેલી હતી. સ્થળ પર હાજર ઇન્ડિયન એરફોર્સ ટીમ દ્વારા આ બચાવી લેવામાં આવ્યા હતા અને શ્રીવાસ્તવનું બ્લડ પ્રેશરમાં સ્તર જોખમી હદે વધ્યું હતું અને સમયસર સારવાર ન મળી હોવાથી તે મોત થયું હતું અને શારીરિક વ્યવસ્થા કારણે તેઓને બચી ગયા હતા અને વિંગ કમાન્ડર મનીષ ગુપ્તાની આગેવાની ટીમે તેમને તરત સારવાર આપી દીધી અને થોડા ઢીલા પડ્યા હતા હોસ્પિટલમાં દાખલ કર્યા. તબીબી પ્રાણ પ્રતિષ્ઠામાં એરફોર્સમાં મોબાઈલ હોસ્પિટલમાં તૈનાતી. પ્રાણ પ્રતિષ્ઠામાં હોસ્પિટલમાં તૈનાત કરવામાં આવેલી આ મોબાઈલમાં હોસ્પિટલમાં ઇમરજન્સી વખતે ખૂબ જ કામ આવી હતી અને સારવાર વ્યવસ્થામાં ઉલ્લેખ આજથી સદનસીબે તેમાં મોતને ટાળી શકાયું હતું.